વિસાવદર સરકારી હાઈસ્કૂલ ખાતે દિન વિશેષ ઉજવાયા. વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરાયા. વિસાવદર તાજેતરમાં સરકારી હાઈસ્કૂલ વિસાવદર ખાતે લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ દિન વિશેષ ઉજવણી કરવામાં આવેલ છે. અંતર્ગત વિશેષ વરિષ્ઠ નાગરિક દિવસ તેમજ ભારતીય ક્રિકેટ વિનુ માંકડ પુણ્યતિથિ અંતર્ગત દિન વિશેષ વિશે વાર્તાલાપ સંવાદ બાદ બંને વિષય વિશે નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓએ હોશે હોશે ભાગ લીધેલ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી પુરસ્કૃત કરી લાયન વર્ષ 2025-26 સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રિન્સિપાલ વિમલભાઈ સાગર, નિલેશભાઈ કોટડિયા, અશોકભાઈ ચૌહાણ, સોનલબેન ગાજીપરા તેમજ પૂર્ણાબેન ચાવડા સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા, વિસાવદર.
Audio Jungle.